અમદાવાદ શહેરના કોટડા વિસ્તારના હત્યાના ગુનામાં છેલ્લા 7 મહિનાથી ફરાર રહેલા નામચીન આરોપીને સાયબર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. આ શખ્સે લાંબા સમયથી પોલીસના હાથમાં આવ્યો ન હતો. જો કે સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને આશ્રય સ્થળનો પતો મેળવી મહિલા પીએસઆઈ રઈસબેન સહિતની ટીમને દિલધક્કડ ઓપરેશન દરમિયાન તેને પકડી લીધો છે. શહેર કોટડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા હત્યાના ગુનામાં કેસમાં આરોપી પ્રવીણ ઉર્ફ કાલુ ભાનુપ્રસાદ યાદવ, 30 વર્ષને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યો છે. આ શખ્સે છેલ્લા 7 મહિનાથી પોતાની ઓળખ છુપાવીને નાસ્તો ફરતો હતો. મેમકો વિસ્તારમાં રહેણાંક ઘેરાવા આ શખ્સને પકડ્યા બાદ આગળની કાર્યવાહી માટે તેને શહેર કોટડા પોલીસને હવાલે કરવામાં આવ્યો છે.
જૂન માસમાં શહેરકોટડામાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેની તપાસ શહેરકોટડા પોલીસ સ્ટેશન કરતી હતી. એ દરમિયાન છેલ્લા દસેક દિવસ પહેલાં સીપી સાહેબ, અમદાવાદ સીપી સર શ્રી જીએસ મલિક સાહેબે અમારા ક્રાઇમ ડીસીપી શ્રી અજીત રાજ્યન સાહેબને ડાયરેક્ટ સૂચના આપી કે આ ગુનો તાત્કાલિક ડિટેક્ટ તો થઈ ગયો છે, આરોપી પકડવાના છે. જેથી અજીત રાજ્યન સાહેબ તથા એસીપી શ્રી યાદવ સાહેબે અમને સૂચના આપી અને ત્રણ ટીમ બનાવેલી હતી. એમાં એક પીએસઆઈ સોલંકી સાહેબ હતા, પીએસઆઈ ભટ્ટ સાહેબ અને પીએસઆઈ મોરડિયા સાહેબ. એ ત્રણેયની ટીમે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સિસથી આરોપીની લોકેશન મેળવેલું અને જેને આરોપીને ઉત્તર પ્રદેશના ફૈઝાબાદથી પકડાયેલો હતો અને હાલ એને આરોપીને શહેરકોટડા પોલીસ સ્ટેશનને સોંપેલો છે.
સાહેબ, બનાવ ક્યાં બન્યો હતો, કયા સંજોગોમાં બન્યો હતો, બનાવ હત્યા પાછળનું કારણ શું હતું અને અન્ય કોની કોની સંડોવણી હતી?
હત્યા પાછળનું કારણ તો બે અંદરો અંદર જે એને ધંધાખાર હતો, જે રાઇવલરી હતી એ હતી અને શહેરકોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ બનાવ બનેલો હતો ગયા જૂનમાં. અને આ આરોપી જે છે પ્રવીણ ઉર્ફે કાળુ, એમાંથી બે અન્ય ચાર આરોપી હતા, એમાંથી એક આરોપી હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એક આરોપી પેરોલ જમ્પ છે અને આ એક આરોપી જે બીજા બે આરોપી હતા એમાંથી એક પ્રવીણ ઉર્ફે કાળુને પકડી આવેલા છે અને હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર છે કે એના વિરુદ્ધમાં શરીર સંબંધી ઘણા બધા ગુનાઓ છે અને 2 થી 3 વખત એની વિરુદ્ધમાં પાસા પણ થઈ ગયેલી છે.